નમો નમઃ, શ્રી સાઈ નમો નમઃ, જય જય સાઈ નમો નમઃ, સદગુરુ સાઈ નમો નમઃ.
ઓમ સાઈ નમો નમઃ, શ્રી સાઈ નમો નમઃ, જય જય સાઈ નમો નમઃ, સદગુરુ સાઈ નમો નમઃ.
ઓમ સાઈ નમો નમઃ, શ્રી સાઈ નમો નમઃ, જય જય સાઈ નમો નમઃ, સદગુરુ સાઈ નમો નમઃ.
ઓમ સાઈ નમો નમઃ, શ્રી સાઈ નમો નમઃ, જય જય સાઈ નમો નમઃ, સદગુરુ સાઈ નમો નમઃ.
ઓમ સાઈ નમો નમઃ, શ્રી સાઈ નમો નમઃ, જય જય સાઈ નમો નમઃ, સદગુરુ સાઈ નમો નમઃ.
સદગુરુ સાઈ નમો નમઃ,
સદગુરુ સાઈ નમો નમઃ.
બોલો શ્રી
સચ્ચિદાનંદ સદગુરુ સાઈનાથ મહારાજ કી જય.
તો ગઈકાલે આપણે કથાના એ પ્રવાહમાં હતા કે બાબા શિરડીમાં પુનઃ આવેલા અને એમના બધા ભક્તો જોડે એમની ઓળખાણ થયેલી, એમનું સાંઈ નામ પડેલું અને પડેલી મુશ્કેલીઓ, એમનું બધું વર્ણન, એમણે આવીને શું શું કાર્ય કર્યું, એ બધી જ વસ્તુ આપણે ગઈકાલની કથામાં, એ કથાની અંદર આપણે બધા ડૂબેલા હતા. તો ધન્ય છે શિરડીની પ્રજા કે એમને આવું રત્ન મળેલું. એક ને એક દિવસે શિરડીના લોકોને એ ખબર પડે કે આ કેટલું મોટું રત્ન છે, શિરડીનો ભાગ્યોદય થયો છે. કારણ કે બાબાનું વ્યક્તિત્વ એટલું પ્રબળ હતું કે જે બાબાને જોતા, જે બાબા બાજુ દ્રષ્ટિપાત કરતા અને ખાલી બાબાને જોતા સ્વતઃ ભક્તોના હૃદયની અંદર પ્રેમ પ્રગટ થતો, કારણ કે એ પ્રેમના સમંદર હતા. પાસે જા. આ કથા તો લાંબી છે પણ ટૂંકાણમાં કહેતો છું, ત્યાં તને શાંતિ મળશે. પણ એ પૂજારીએ એમ જાણ્યું કે બાબા પાસે એટલે કદાચ ત્રંબકદાસ બાબા હશે ત્રંબકેશ્વરની અંદર. તો એ સીધા ત્રંબકમાં ગયા અને ત્યાં ભગવાનની ભક્તિ કરી, પૂજા કરી, સ્મરણ કર્યું. પણ તો પણ એમનું ચિત્ત અસ્વસ્થ થઈ ગયેલું હતું, દુઃખોથી એ ઘેરાઈ ગયેલા હતા. પણ માતાજીને કાયમ પ્રાર્થના કરતા કે માતાજી, મારું ચિત્ત શાંત કેમ નહીં થાય? અને એક દિવસે એમની પ્રાર્થનાથી પ્રગટ થઈને એ સપ્તશૃંગી માતાજી એમને સપનું ખુલી ગયું.
પણ એમણે એમ જાણ્યું કે કદાચ ત્રંબકની અંદર ત્રંબકેશ્વર દાદા હશે, એટલા માટે સીધા ત્રંબકેશ્વરની અંદર ગયા અને ત્યાં ઘણા દિવસ રોકાયા, પૂજા અર્ચના પાઠો કર્યા, ઘણા દિવસ નીકળી ગયા, તો પણ એમને ચિત્તને શાંતિ નહીં થઈ અને પાછા સપ્તશૃંગી આવી ગયા. અને માતાજીની પાછી હાથ ભાવે પ્રાર્થના કરી કે હે માતાજી, તમારા નિર્દેશન મુજબ હું ત્યાં પણ જઈ આવ્યો તો પણ મારા ચિત્તને શાંતિ નહીં થઈ. જે ચિત્તને આનંદ થવો જોઈએ, અંદરની ચિંતાઓ દૂર થવી જોઈએ, એ અનુભવ મને નહીં થયો. તો ત્યારે પાછી પ્રાર્થના માતાજીને કરવા લાગ્યા અને પ્રાર્થના જ્યારે સબળ થાય તો સદગુરુ કે માતાજી કે ભગવાન ભક્તોને કંઈક ને કંઈક નિર્દેશન કરે. તો માતાજી પાછા સપનામાં એ પૂજારીને આવ્યા, અરે મેં તને ત્યાં નહીં મોકલાવેલો, મેં તો તને શિરડીના સાંઈ સમર્થ એવા સાંઈ બાબા પાસે શિરડીની અંદર મોકલાવેલો. તો ત્યારે એને પૂજારીને એમ થયું કે શિરડી ક્યાં આવેલું હશે, પણ જે દેવ બધાને બોલાવે એની વ્યવસ્થા પણ એ જ કરે. તો જે તે સમયે સામાની બા એમને એકવાર સ્તન પર પીડા ઉપડેલી અને જેમ આપ સંસારની અંદર જોઈએ કે બધાને સ્તન પર કોઈને કેન્સરની ગાંઠો ઉપડે, કોઈને દુખાવાઓ ઉપડે, કોઈની નસોને લીધે દુખાવાઓ થાય, એવી કંઈ ને કંઈ વ્યાધિ હશે. એટલા માટે એ સામાની બાએ એ માતાજીની માનતા માનેલી કે માતાજી મને સ્તનમાં સારું થઈ જાય તો મેં એ સ્તન તમારી પાસે ચડાવવા આવા. પણ જેમનો બોલાવો હોય તે જ વ્યવસ્થા બાબાએ કરાવી દીધી. અને જ્યારે બાબાને એ સામાવનને એમ થયું કે અમારી તો સપ્તશૃંગી માતા એ જ આરસાની અંદર, જે આરસાની અંદર માતાજીએ નિર્દેશન કર્યું એ પૂજારીને, અને તે જ આરસાની અંદર ભગવાને એ સ્તન કરવાની, સ્તન ચડાવવાની, ચાંદીના સ્તન માનેલા હતા સપ્તશૃંગી માતા પાસે, તો એ ચડાવવાની પણ પ્રેરણા બાબાએ કરી. પણ એ ભક્તોને એમ થયું સામાના મોટા ભાઈ કે અમારી તો સપ્તશૃંગી માતાજી પણ બાબા જ છે, એટલે આ સ્તન અહીંયા ચડાવી દે તો. પણ બાબા એમ તો ચાલે, બધે જ ચાલે. જુઓ, કદાચ માણસોએ શિરડીની અંદર માનતા રાખેલી હોય અને સમયાંતરે નહીં જવાય, જેમ કોરોનામાં બધાએ જ અહીંયા માનતા ચડાવેલી. જ્યારે કોરોના આવ્યો અને શિરડી નહીં જવાયું તો બધાએ અહીંયા માનતા ચડાવી, તો તે પણ દેવે સ્વીકારી ને. તો એમ તો સ્વીકારે, પણ બાબાએ આગલી લીલા કરવાની હતી, એટલા માટે એ ભક્તોને સામાને એમ કહ્યું, સામાના મોટાભાઈને, કે અહીંયા ચડાવવાની જરૂર નથી, ત્યાં જ જાઓ. અને એ જ્યારે બાબાએ આજ્ઞા કરી તો ત્યારે શિરડીની અંદર ગયા, માનતા ચડાવવા ગયા, તો ત્યારે એ પૂજારી સાથે એમની મુલાકાત થઈ અને એમને હર્ષ થયો કે શિરડી ક્યાં આવેલું હશે અને કેવી રીતે જવાતું હશે. પણ જેણે જે સદગુરુએ વ્યવસ્થા કરી દીધી તો એ સદગુરુ કેવો હશે. પણ એમના જોડે જ્યારે એ પૂજારી જ્યારે શિરડીની અંદર ગયો અને જ્યારે સાંઈનાથને જોયો, બાબાને જોયો, અન્યોન્ય દ્રષ્ટિ મળી ગઈ. કારણ કે જે પ્રેમનો સાગર કહેવાય તેની સાથે ખાલી દ્રષ્ટિ મળે તો એ પૂજારીને જ્યારે બાબા સાથે દ્રષ્ટિ મળી તો આંખમાંથી આંસુ આવી ગયા કે કયા જન્મોનો મારી સાથે આનો નાતો છે કે એને ખાલી જોતા વેત મનની અંદર હર્ષ થયો અને આંસુ આવ્યા, પણ હર્ષના આંસુ આવ્યા. તો અને જ્યારે બાબાને એ મળ્યા તો ત્યારે બાબાએ કહ્યું કે તારે લીધે મારે આ બધા ભક્તોની બોલાવવા માટે તમને મોકલાવા પડ્યો, પણ તને જે મનમાં હતું તે તને પરિપૂર્ણ થયું. તો આજે તું શિરડીની અંદર આવી ગયો, તો આજે તારું અહીંથી જ પરમ કલ્યાણ નિશ્ચિત થઈ જાય. તો ખૂબ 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 ખુશી છે આજે કે સાંઈ કથાની અંદર અમારા પરમ આદરણીય, પરમ સ્નેહી, પરમ વંદનીય, જો જ્યારે આવી બાબાની વાતો ચાલતી હોય અને આવા મહંતો પધારે તો આપણા બધાનું ખૂબ સદભાગ્ય છે. તો એકવાર ખૂબ ખૂબ તાળીઓથી મહાત્માઓનું સન્માન કરીએ. આજે બહુ આનંદનો દિવસ કે બાબા આવ્યા, આવા સંતો મહંતોના પગલા પડ્યા. તો એકવાર આ લોકો મહંતોના ચરણમાં હૃદયના ભાવથી વંદન કરીએ.
બોલો શ્રી સચ્ચિદાનંદ
આનંદ સદગુરુ સાઈનાથ મહારાજ કી જય.
તો પેલા મહાત્માઓનું સન્માન થાય, તો વ્યાસપીઠ મહાત્માઓનું ખૂબ ખૂબ સન્માન કરે છે. ધન્યવાદ. તો એકવાર ખૂબ તાળીઓથી.
એકવાર આપણે ખૂબ તાળીઓથી જ્યારે મહાત્માનું સ્વાગત થઈ રહ્યું છે ત્યારે આપણે વધાવીએ એવી વિનંતી.
તો આપણે બધા ભાગ્યશાળી છે કે આવા મહંતોના આશીર્વાદો, જેમના ચરણોમાંથી, જેમના મુખારવિંદમાંથી અમે પણ કંઈક ને કંઈક આજ સુધી શીખેલા અને જ્યાં જ્યાં ધર્મના કામો થાય તે આ મહાત્માઓ દ્વારા લીધેલા. તે ચાહે ચીવલનું મંદિર હોય, અમારા નિમખલનું મંદિર હોય, અન્ય જગ્યાએ મંદિરો હોય, પણ આવા પવિત્ર મહાત્માઓના આશીર્વાદથી એ કાર્યની અંદર આ પામરજીવો સફળ થયેલા, તો એ મહાત્માઓના ચરણમાં વંદન કરીએ. અને એમ તો સંતોને એક ક્ષણ પણ રોકી નહીં શકાય, પણ પ્રેમનો નાતો છે. આમંત્રણ આપવા પણ નહીં ગયેલા, પણ જ્યાં માણસોનું દિલ ના થઈ જાય તો એ દિલનું આમંત્રણને માન આપીને પધાર્યા છે. તો એકવાર ખૂબ તાળીઓથી વધાવીએ અને વિનવણી કરીએ કે અમારા બધા ભક્તોને અને વક્તાને પણ તમે આશીર્વચન આપજો એવી સંતોના ચરણમાં.
હવે હું ધર્મેશભાઈને વિનંતી કરું કે તેઓ.